ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ભલામણ મુજબ ગુજરાતમાં કુલ 13 જિલ્લાના જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખોની વરણી કરવામાં આવી હતી, જેમાં પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ગેમરભાઈ જીવાભાઈ રબારીની નિમણૂક કરાતા પાટણ શહેર અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પાટણ શહેરના બગવાડા દરવાજા ચોકમાં આતિશબાજી કરીને પેડાથી મોં મીઠું કરાવી ગેમરભાઈની જિલ્લા પ્રમુખની વરણીને આવકારી હતી. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનેલા ગેમરભાઈ દેસાઈએ સૌપ્રથમ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. તે ઉપરાંત રાજા સિદ્ધરાજ જયસિંહની પ્રતિમા અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર ફુલહાર કરી તેમને અંજલિ આપીને નવો હોદ્દો ગ્રહણ કર્યો હતો. ગેમરભાઈએ જણાવ્યું હતું કે કોંગ્રેસના મોવડી મંડળ દ્વારા મારા જેવા એક નાનકડા કાર્યકરને જિલ્લા પ્રમુખ તરીકેની મોટી જવાબદારી સોંપી છે, તેને નિષ્ઠા અને વફાદારીથી નિભાવી સૌ આગેવાનો, કાર્યકરોને સાથે રાખી કામગીરી કરાશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રાનો સંકલ્પ લીધો છે, એ રીતે પાટણ જિલ્લામાં પણ તેઓ યાત્રા સ્વરૂપે નીકળી અને ઘરે ઘરે અને ગામે ગામ ફરીને કોંગ્રેસને મજબૂત કરવાના પ્રયત્નો કરશે અને આગામી લોકસભાની ચૂંટણીમાં સર્વ સમાજને સાથે રાખીને પાટણ જિલ્લા બેઠક જીતવા તમામ પ્રયત્નો કરાશે. કાર્યક્રમમાં પાટણ તાલુકા પ્રમુખ શ્રવણજી ઠાકોર, ભરતભાઈ ભાટિયા, યાસીન સુમરા, ઉસ્માનભાઈ શેખ, દાદુજી, પ્રવીણભાઈ વાણિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉત્સાહભેર જોડાયા હતા.
આજે અમારું શ્રેષ્ઠ નેતૃત્વ કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી ખડગેજી, અમારા આદરણીય માનનીય પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી ગોહિલજી અને શ્રેષ્ઠ નેતૃત્વના આદેશથી મારા આવા નાના કાર્યકર્તાની પાટણ જિલ્લાના પ્રમુખ તરીકેની મોટી જવાબદારી સોંપી એ બદલ કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું, અમારા આદરણીય રાહુલજીએ જે ભારત જોડો યાત્રાનું જે સંકલ્પ લીધો છે એ રીતે હું પણ પાટણ જિલ્લામાં યાત્રા સ્વરૂપે ઘેર ઘેર, ગામડે ગામડે ફરી અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવાના પ્રયત્નો કરીશ. ક્યાંક અમારા આજે અમે અહીંયા બાબા સાહેબ આંબેડકર આપણા જે લડવૈયા છે એમને ફુલહાર કર્યો. અમારા જે પાટણ સિદ્ધરાજ રાજાનું જે હબ કહેવાય છે એમનાથી જે પાટણ ઓળખાય છે એમને ફુલહાર કર્યો. સરદાર પટેલ સાહેબને ફુલહાર કરી અને મેં આજે મારી પ્રમુખ તરીકેની જવાબદારી સ્વીકારી છે.